નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના અટલાદરા વોર્ડ નંબર બારમાં આવતો વિસ્તાર પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીના સર્વેમાંથી નામો ગાયબ થતા સ્થાનિક લોકો એકત્રિત થઈ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. વડોદરા શહેરના અટલાદરા વોર્ડ નંબર બારમાં આવતો વિસ્તાર પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીના સર્વેમાંથી નામો ગાયબ થતા સ્થાનિક લોકો એકત્રિત થઈ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં પરિવર્તન, ઠેર ઠેર પાણી અને લોકોનું નુકસાન, હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે સરકાર દ્વારા પૂર પીડિતોને કેશડોલને ઘરવખરી માટે વિસ્તારમાં સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા પૂર પીડિતોને સહાય માટે થતા સર્વેમાં થતા ભેદભાવ અને વડોદરાના અલગ અલગ વિસ્તારમાં ઘણી બધી સોસાયટીઓના નામો ગાયબ થયા હતા. ટ્રાન્સપેક્સ સિલોક્સની પાછળ આવેલી અટલાદરા પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીના રહીશો થયા હતા અને શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીએ પણ જાણ કરવામાં આવી હતી, જેથી શહેર કોંગ્રેસ પ્રમુખ સ્થાનિક રહીશોની રજૂઆત સાંભળી હતી અને આ ભ્રષ્ટ અધિકારીઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. લોકોને યોગ્ય વળતર મળે તે અંગે અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. જો સાંજ સુધીમાં નિરાકરણ નહીં આવે તો આવતીકાલે કલેક્ટર કચેરી સોસાયટીનો રહીશો સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે.
प्रमुख स्वामी कुटीर। कोई नहीं आया, तीन चार दिन तक पानी तो पूरा भरा रहा, कोई देखने वाला भी नहीं, कोई कुछ पानी नहीं, कुछ भी नहीं ऐसा। कोई छोटे छोटे बच्चे सबको बहुत प्रॉब्लम हुआ, कहीं बाहर निकलने का नहीं, जाने आने का कुछ था ही नहीं,
जो जहाँ उधरे फंसा गया।
कुछ भी नहीं, कोई आया ही नहीं, कोई देखने भी नहीं आया, पूछने कुछ भी नहीं।
અટલાદરામાં પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીમાં અહીંયા આવ્યા છે. અમારા વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોર અને એના સ્થાનિકો અમારા વોર્ડ પ્રમુખનો સંપર્ક કર્યો હતો અને અમને અહીં બોલાયા છે. ગઈકાલે પણ આ વિસ્તારમાં હું અટલાદરા તળાવમાંથી નાડીને જે અહીંયા કાંસમાંથી જે ગટરના પાણી વિશ્વામિત્રીમાં જાય છે, આ બાબતે ગઈકાલે પણ કોર્પોરેશનમાં વાત કરીને ખાસ આજે એટલા માટે આવ્યા છે કે આપ સૌ જાણો છો કે કલેક્ટરને અમે ત્રણથી ચાર વખત લેખિતમાં રજૂઆત કરી વડોદરાના કલેક્ટરને કે જે સરકારી સહાય આ વડોદરા જે આખું પાણીમાં ડૂબ્યું, આ વિસ્તારમાં એટલું બધું પાણી, લોકોના ઘરોમાં જે ફર્નિચર તમે જુઓ બહાર પડ્યા છે, ફર્નિચરને નુકસાન, વાહનો પાણીમાં, એમના ઘર વખરીનો સામાન, અનાજ કરિયાણું, આજે મધ્યમ વર્ગ હોય કે મધ્યમ વર્ગ નીચેના લોકો હોય જે આખા વર્ષનું અનાજ કરિયાણું ભરી રાખતા હોય છે, બધા અનાજ સડી ગયા, આજે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પણ આ જે સરકાર, ગુજરાતની જે બહેરી મૂંગી સરકાર, જે આટલી બધી રજૂઆત કરવા છતાં પણ જે સર્વે સર્વે શરૂ કર્યો કેશડોલના નામે, અને એમાં પણ કેશડોલના નામે પહેલાં તો પ્રજાની મજાક ઉડાઈ અને એમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે. આજે અહીંયા બાજુની સોસાયટી જે છે ત્યાં સર્વે થઈ ગયો અને આ સોસાયટીમાં કેટલા મકાન છે?
અઢીસો મકાન છે તો પણ અહીંયા સર્વે કરવા નથી આવ્યા. ગઈકાલે આ લોકો તપાસ કરવા ગયા એ ગિરિરાજમાં, તો મામલતદારના લિસ્ટમાં આ સોસાયટીનું નામ નહીં. એટલે ચૂંટણીમાં જે વોટિંગ લિસ્ટ હોય એમાં બધાના નામ હોય, પણ જ્યારે અમને સહાય લેવાની છે, જે સરકારની બેજવાબદારીના કારણે, આ કોર્પોરેશનના ભ્રષ્ટ શાસનના પાપે, આ ભાજપના નેતાઓના ભ્રષ્ટાચારના પાપે આ વડોદરા પાણીમાં ડૂબ્યું, આ અટલાદરા ગામ આખું પાણીમાં ડૂબ્યું, આ લોકોના સોસાયટીમાં પાણી. તો જ્યારે સર્વે આર્થિક મદદ જોઈએ છે ત્યારે સોસાયટીમાં નામ ગાયબ, આખી સોસાયટી અઢીસો મકાન ગાયબ થઈ ગયા. એટલે શરમ આવી જોઈએ આ ભ્રષ્ટ શાસકોને. અને કલેક્ટર સાહેબને કેટલી વખત રજૂઆત કરવાની? પછી આ મોરચો લઈને અમે ત્યાં આવીશું સાહેબ કાલે, કારણ કે તમારા મામલતદાર લોકો, જે મામલતદાર ઓફિસથી જે માણસો આવ્યા છે એમના લિસ્ટમાં આ સોસાયટીનું નામ નથી. અને આ લોકોની જે જે દુકાનદાર, નાના વેપારીઓ, જેમની દુકાનોમાં પાણી, એ પણ નુકસાન થયું. તો કેશડોલ જે શરૂઆતની જે અઢી હજાર રૂપિયા તમે ઘર વખરી આપો છો, આમ તો નુકસાન બધાને લાખો રૂપિયાનું થયું છે, પણ અઢી હજાર ઘર વખરી અને જે ત્રણસો રૂપિયા પર પર્સન આપો છો અઢાર વર્ષની ઉપરવાળાને, એ રૂપિયા તમારા નથી આવ્યા. તો આ ગુજરાત સરકારમાંથી રૂપિયા આવે છે તો જાય છે ક્યાં? આ મગરો જે વિશ્વામિત્રીમાં ફરે છે ને, એ મગરોથી નુકસાન છે કે ખબર નહીં, પણ એ કોર્પોરેશનમાં જે ભ્રષ્ટ મગરો બેઠા છે એનાથી એ પ્રજાને નુકસાન છે.